નમસ્કાર દર્શક મિત્રો, જેતપુર સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આ સામે આપ જોઈ શકો છો જે વેરાવળ તરફથી આવેલી અને બાંદ્રા તરફ જતી ટ્રેન, આ જનરલ ડબ્બાના કોચના પેસેન્જરો છે સામે. તેના માટે કોઈ છતની એવી કાંઈ સુવિધા નથી અથવા બેન્ચ અથવા બાકડાની પણ એવી કાંઈ સુવિધા નથી. તો અહીંથી ડાયરેક્ટ ટ્રેન મળી શકે છે અત્યારે નવાગઢ રેલવે સ્ટેશન નથી. જેવી રીતે જબલપુર ટ્રેન છે, સાઉથ તરફ જતી ત્રિવેન્દ્રમ એક્સપ્રેસ, બાંદ્રા તરફ જતી ટ્રેનો ઘણી પણ અહીંથી અત્યારે ઉપસ્થિત છે અહીંયા ટ્રેનો. એટલે ટૂંકમાં અહીંથી મળી શકે છે નવાગઢ રેલવે સ્ટેશને. ટૂંકમાં નવાગઢ રેલવે સ્ટેશન અત્યારે એવું મોટું રેલવે સ્ટેશન કહી શકાય. તો હવે સરકારને એવું કંઈક કરવાની જરૂર છે કે પહેલાં તો પ્લેટફોર્મ ઊંચું લેવાનું છે, પછી આ પેસેન્જરો જે છે એના માટે કોઈ છતની વ્યવસ્થા કરે. ઘણા સમયથી અહીંયા રજૂઆત થાય છે અને જનતાની માંગ પણ છે કે પ્લેટફોર્મ ક્યારે ઊંચું લેવામાં આવશે. તો રેલવે પ્રશાસન, રેલવે બોર્ડ અને ડિવિઝન ક્યારે જાગશે તે જોવાનું છે. ને અહીંના સંસદ સભ્યશ્રી પણ સારા છે કે ઘણી ટ્રેનોને અહીંયા સ્ટોપ અપાવેલ છે. હવે જનતાને વધુ સુખાકારી માટે પ્લેટફોર્મ ઊંચું મળે અને મોટી વયના ઉંમરના લોકોને પણ અહીંયા ઉતરવા અને ચડવામાં પણ તકલીફ પડે છે. અને ચોમાસા દરમિયાન ઘણા પેસેન્જરોને જ્યારે જનરલ ડબ્બાના કોચ આવે તેના માટે છતની એવા છાપરાની વ્યવસ્થા નથી, તો આ લોકો પાણીમાં પલળતા જોવા મળે છે. અને ઉનાળામાં તપારો હોય આ સૂર્યનું, તેમાં ગરમીનું પ્રમાણ પણ વધારે હોય છે, તેના માટે પણ છતની જરૂર પડે છે. તો જનતાની સુવિધા માટે વહેલી તકે અહીંયા છતની વ્યવસ્થા કરવા રેલવે ડિવિઝનને નમ્ર અરજ કરવામાં આવે છે. આપ સામે ટ્રેન જોઈ શકો છો, વેરાવળ તરફથી આવેલી અને બાંદ્રા તરફ જતી. અને નવાગઢથી ભક્તિનગરનું ભાડું છે આમાં 40 રૂપિયા, રાજકોટ જંકશનનું ભાડું છે 45 રૂપિયા. અને અહીંથી તેનો સમય અંદાજિત 1 કલાક લાગે છે ભક્તિનગર પહોંચતા. અહીંયા આપ જોઈ શકો છો વેરાવળ તરફથી આવેલી અને બાંદ્રા તરફ જતી ટ્રેન. હવે સરકાર, તંત્ર અને રેલવે પ્રશાસન ક્યારે જાગશે તે જોવાનું છે.
અને જ્યારે મીટર ગેજની લાઈન હતી ત્યારે અહીંયા ત્રણ પાટા હતા. તો જ્યારે હવે અત્યારે બ્રોડ ગેજ લાઈન છે અહીંયા. તો જે નવાગઢ રેલવે સ્ટેશને પહેલાં ત્રણ પાટા હતા અને પાર્સલની સુવિધા પણ હતી અહીંયા. હવે આ બ્રોડગેજ લાઈન થઈ ગઈ ત્યારે આ બધી સરકારે અહીંથી બધી છીનવી લીધું છે નવાગઢ રેલવે સ્ટેશનેથી અને ફ્લેગ સ્ટેશન જાહેર કરી દીધું. હવે લખાણમાં તો એવું લખી આપ્યું હતું કે અમે આને જાહેર નહીં કરી, તોય છતાં જેતપુરની જનતા ઉપર અન્યાય કરી મૂક્યું છે અત્યારે. તો હવે એવા સાંસદો અમારા જાગે અને અહીંયા રેલવે બોર્ડને એવી રજૂઆત કરે કે જે પેલા સમયે મીટર ગેજની લાઈન હતી તે ત્રણ પાટા હતા, ફરી વખત અહીંયા પાટા વધારવા અને જેતપુરની જનતાના માટે વધુ સુવિધા મળે અને સુખાકારી માટે નવું રેલવે સ્ટેશન હજી વધુ થાય અને પ્લેટફોર્મમાં પણ વધારો થાય, એકાદું આ તરફ મૂકવામાં આવે, ટૂંકમાં એક છે અત્યારે, બે મૂકવા થાય વધુ ભવિષ્યમાં, એવી અમે સરકાર પાસે આશા રાખી છીએ. ને આ ભીડ જોઈ શકો છો જનરલ કોચની, આ માણસો સમાતા નથી. તો સરકારને એવી નમ્ર અરજ કરવામાં આવે છે, એક પણ કોચ વધારે તો વધુ સારું છે આમાં. તો અહીંથી આ પસાર થઈ ગઈ તે નવાગઢ રેલવે સ્ટેશનથી, હવે બાંદ્રા સીધી જશે અહીંથી. ચાલો, હું એડવોકેટ ભરત તરડી, જેતપુર. જય ભારત, જય હિન્દ.